હેલો, નમસ્કાર, ગુડ ઇવનિંગ, શુભ સંધ્યા મારા વહાલા સિંહ અને સિંહણો. સ્વાગત છે તમારું આપણી ચેનલ career two four seven Gujaratની અંદર, કે જ્યાં આજે આપણે જોવા જઈ રહ્યા છીએ એક જોરદાર ટોપિક, અને એ પણ કરંટ અફેર્સનો, કે જે તમારી આગામી કોઈ પણ એક્ઝામમાં તમને ખૂબ ઉપયોગી થવાનો છે. તો સૌથી પહેલા તમે આ લેક્ચર જે છે એને શું કરી દો? લાઈક કરી દો, રાઈટ છે? ઓકે, અવાજ મેં ચેક કરી લીધો છે, જોરદાર ધાસુ અવાજ આવી રહ્યો છે. તો આગળ આપણે વાત કરીએ પહેલા હું તમને જણાવી દઉં કે કયા ટોપિક વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ભારતનું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એટલે કે ભારત નિર્વાચન આયોગ, ભારત ચૂંટણી પંચ, આ રાષ્ટ્રીય ચૂંટણી આયોગ અથવા ભારતીય ચૂંટણી પંચ જે છે, જેમના હાલ મુખ્ય ચૂંટણી પંચ તરીકે કોણ છે? શ્રી જ્ઞાનેશ કુમાર. એમણે જાહેરાત શું કરી છે કે ચાર નવેમ્બરથી એટલે કે આજેથી, આજથી ભારતની અંદર બાર રાજ્યોમાં શું થશે? S I R, special intensive revision. તો સાહેબ, રિવિઝન તો અમે કરીએ છીએ, કંઈક પરીક્ષા આપવાની હોય, વાંચવાની હોય, તો આ રિવિઝન ચૂંટણી પંચનું શેનું છે? આ રિવિઝન છે આપણા દેશની અંદર વસતા નાગરિકોનું. બાર રાજ્યોની અંદર લગભગ ભારતની તમે જોવા જાઓ તો ચાલીસ ટકા જેટલી વસ્તી જે છે, પચાસ થી બાવન કરોડ, બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે એટલી છે, બરાબર? તો એના જે તમામ લોકો છે એમને આવરી લેવામાં આવશે. બાર રાજ્યોની અંદર બીજો તબક્કો ચાલુ થયો છે. તો પ્રથમ તબક્કો ક્યારે ચાલુ થયો હતો? બિહારની અંદર. એ પૂર્ણ થઈ ગયો છે, કોઈ પણ પ્રકારના જે કહેવામાં આવે કે એ પ્રતિભાવ વગર કે એની અંદર કોઈ અડચણ વગર. હવે બીજો તબક્કો બાર રાજ્યમાં ચાલુ થયો છે, બરાબર છે? તો આજના જ ન્યૂઝમાં તમે આ બધી હેડલાઇન જોઈ હશે. કોઈ પણ સમાચારનું છાપું ઉઠાવીને જોઈ લ્યો, એની અંદર હશે કે ભાઈ સ્પેશિયલ ઇન્ટેન્સિવ, બરાબર? સ્પેશિયલ એટલે ખાસ, ઇન્ટેન્સિવ એટલે કે તીવ્ર, અને રિવિઝન એટલે કે પુનરાવર્તન સ્ટાર્ટ થઈ ગયું છે, બરાબર છે? બાર રાજ્યોની અંદર ડોર ટુ ડોર, ઘરે ઘરે જઈને જે બૂથ ઓફિસર હશે, બરાબર છે, એ બૂથ ઓફિસરની અંદર એ ઘરે ઘરે જઈને તમામ લોકોના ચૂંટણી પંચના સરનામા, નામ, ઘર, આ બધી વિગતો જે છે શું કરશે? ચકાસવાના છે. અને જે પેલો મુદ્દો ગરમ થયો હતો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાનો, વોટનો ને એ બધો, તો એના દ્વારા પણ આ એક વેગ મળ્યો હોય એવું લાગે છે. તો ભારતની અંદર આ સ્ટેપ દ્વારા ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા જે છે એ શું લાવવા માંગે છે? પારદર્શિતા એટલે કે ટ્રાન્સપરન્સી લાવવા માંગે છે. તો આંદમાન નિકોબારની અંદર તમે જોવા જાઓ છો, બરાબર છે, એમ બીજા નંબરે સૌથી ઓછા નાગરિકો વસે છે ભારતના, ત્રણ પોઈન્ટ દસ લાખ. એના બાદ પોંડિચેરીમાં દસ પોઈન્ટ એકવીસ, સૌથી ઓછા લક્ષદ્વીપમાં પોઈન્ટ અઠ્ઠાવન, એટલે કે અઠ્ઠાવન હજાર લોકો જ લક્ષદ્વીપમાં વસે છે. તો એની સામે તમે જોઈ શકો છો પોલિંગ સ્ટેશન કેટલા છે? માત્ર પંચાવન.
બરાબર છે, માત્ર પંચાવન, એટલે કે એક હજાર લોકોએ એક પોલિંગ બૂથ કહી શકો છો. પોલિટિકલ પાર્ટી કેટલી છે? તો લક્ષદ્વીપની અંદર પાસઠ પાર્ટી છે, બરાબર છે. અને ઈઆરઓ અગિયાર છે, ડીઈઓ એક જ છે. ભારતમાં રાષ્ટ્રીય પાર્ટી કેટલી છે? કોણ કમેન્ટ કરશે? ચલો, ભારતમાં નેશનલ ઇલેક્શન કે ચૂંટણી લડતી પાર્ટી કેટલી છે? ભારતમાં રાષ્ટ્રીય રીતે ઇલેક્શન લડતી પાર્ટી છ જ છે. કેટલી છે? છ. છઠ્ઠી લેટેસ્ટ આમ આદમી પાર્ટી બની હતી. તો આંદમાન નિકોબાર, છત્તીસગઢ, ગોવા, Gujarat, કેરલા, લક્ષદ્વીપ, મધ્યપ્રદેશ, પોંડિચેરી, રાજસ્થાન, તમિલનાડુ અને ભારતની અંદર જે તમે કહી શકો કે વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય એટલે ઉત્તર પ્રદેશ એ પણ આવી ગયું, પશ્ચિમ બંગાળ પણ આવી ગયું છે. તો બાર રાજ્યની અંદર લગભગ પચાસ પોઈન્ટ નવ્વાણું એટલે એકાવન કરોડ જેટલા લોકોનું સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન થવાનું છે, બરાબર છે. એટલે આ વસ્તુ તમે અહીંયા જોઈ શકો છો કે પાંચ લાખ તેત્રીસ હજાર જેટલા, બરાબર છે, જે પોલિંગ બૂથના ઓફિસર હશે, પાંચ લાખ લોકો જઈને શું કરવાના છે? આ સર્વે કરવાના છે, આ એસઆઈઆર માં ભાગ લેવાના છે, બરાબર છે. એની અંદર ઈઆરઓ દસ હજાર હશે અને ડીઈઓ ત્રણસો એકવીસ હશે. તો આ જે સમય છે એ પ્રિન્ટિંગનો, ટ્રેનિંગનો એ અઠ્યાવીસ થી અઠ્યાવીસ ઓક્ટોબર થી ત્રણ નવેમ્બર સુધીમાં પૂરો થઈ ગયો, બરાબર છે. અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એક, બે, ત્રણ, એક અઠવાડિયું પૂરો થઈ ગયો. ચાર નવેમ્બર એટલે કે આજથી લઈને ચાર ડિસેમ્બર સુધી એક મહિનાની અંદર ઘરે ઘરે જઈને તમારો જે છે એ ચૂંટણી કાર્ડ ઓળખવામાં આવશે, બરાબર છે. અને નવમી ડિસેમ્બરે શું કરવામાં આવશે? ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ્સ, બરાબર છે, જે ચૂંટણીના પરિણામો આવ્યા છે, મીન્સ કે જે આ એસઆઈઆર ના એ નવ ડિસેમ્બરે જે છે એ તમારા દેખાડવામાં આવશે. એની અંદર તમારે કોઈ સુધારો વધારો કરવાનો હોય, તમારું નામ, તમારું ઘર, તમારા કોઈ પણ વસ્તુ જે ચૂંટણી કાર્ડમાં આ તમે જે અપડેટ કરાવી છે તમારા ઘરે જે પોલિંગ ઓફિસરને, એમાં કોઈ સુધારો વધારો કરવો હોય તો નવ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી એક મહિનાનો સમય રહેશે. અને પછી કોઈ પણ પ્રકારની નોટિસ કે હિયરિંગ કરવી હોય તો એના માટે નવ ડિસેમ્બરથી એકત્રીસ જાન્યુઆરીનો સમય રહેશે અને સાત ફેબ્રુઆરીએ ફાઇનલ લિસ્ટ જાહેર થશે. તો સાત ફેબ્રુઆરીએ ભારતની અંદર આ બાર રાજ્યોના તમામ જેટલા પણ શું હશે એ ચૂંટણીની અંદર તમે જોવા જાઓ છો કે જે ઇલેક્ટર્સ, બરાબર છે, જે આપણે વોટર્સ કહીએ છીએ, મતદાતાઓ, એ દેખાશે. તો આ સમયગાળો યાદ રાખજો, આ તમારી એક્ઝામમાં પૂછી શકાય છે, બરાબર છે. આજથી ચાલુ થયું અને ચાર ડિસેમ્બર સુધી ચાલુ રહેશે. એના બાદ નવ ડિસેમ્બરે પાંચ દિવસ પછી આખી લિસ્ટ જાહેર થશે. એના બાદ નવ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી સુધીમાં તમારે કોઈ પણ ક્લેમ કરવો હોય, ઓબ્જેક્શન કરવો હોય કરી શકશો. તમારે કોઈ નોટિસ મોકલવી હોય, હિયરિંગ વેરિફિકેશન કરવું હોય નવ થી એકત્રીસ ડિસેમ્બરમાં, અને પછી અઠવાડિયા પછી સાત ફેબ્રુઆરીએ ફાઇનલ લિસ્ટ આવી જશે, બરાબર. તો તમારે શું કરવાનું છે? અત્યારે યાદી સ્ટોપ થઈ ગઈ છે, એટલે હવે તમારા ઘરે જે વ્યક્તિ આવે છે એ પોલિંગ બૂથ ઓફિસર, બરાબર છે, તમારા પાસે આવશે એટલે તમારી તમામ વિગતો એમને વેરીફાઈ કરવાની છે, રીવેરીફાઈ, ફરીથી વેરીફાઈ કરાવવાની છે, બરાબર છે. એના માટે વોટર હેલ્પલાઇન નંબર પણ છે, એપ્લિકેશન પણ છે, બરાબર છે. તમારે કન્ફર્મ કરવું હોય તો ત્યાંથી પણ કરી શકો છો, અપડેટ કરી શકો છો, બરાબર છે. ચલો, બીજી વસ્તુ કે તમારા બૂથ ઓફિસર તમારા ઘરે આવવાના હશે આ એક મહિનાની અંદર, ખાસ ધ્યાન રાખજો, નવ સોરી ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી, બરાબર છે. એ યાદ રાખજો, ડોર ટુ ડોર આવવાના છે, એટલે તમારા વિસ્તારમાં ક્યારે આવવાના હોય એટલે તમે ઘરે હાજર રહો. અને તમારા જે ડોક્યુમેન્ટ્સ છે, ખાસ ઘરના, અન્ય આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, જે પણ માંગે એ તૈયાર રાખવાના છે. તો તમારે voters dot E C I dot government dot in ઉપર જઈને પણ એપ્લિકેશનમાં એપિક નંબર નાખીને તમારો મોબાઈલ નંબર રજીસ્ટર્ડ કરી શકો છો, બરાબર છે. તમારું નામ, આધાર લિંક કરવો હોય તો એ પણ કરી શકો છો, ફોટો, એડ્રેસ, રિવ્યુ લઈ શકો છો, બરાબર છે. ફોર્મ સિક્સ દ્વારા યાદ રાખજો, આ પણ પૂછાય છે, નવા વોટર્સ જે છે, નવા ભારતની અંદર મતદાતાઓ કઈ રીતે એડ થાય છે, તો અઢાર પ્લસ જેમની ઉંમર થઈ ગઈ છે એ ફોર્મ છ ભરીને, અને જો તમારે ઘર બદલાવવાનું હોય તો ફોર્મ આઠ ભરીને ઘરની માહિતી ચેન્જ કરી શકો છો, બરાબર છે. તમારી એપ્લિકેશન એટલે કે ચૂંટણી પંચ ક્યાં, ચૂંટણી કાર્ડ ક્યાં પહોંચ્યું ને એ બધું તમામ વિગતો પણ જાહેર કરી શકો છો, અહીંયા જોઈ શકો છો, બરાબર છે. તો હવે આપણે ભણીએ કે ભાઈ ચૂંટણી પંચ શું છે જે આ કામ કરી રહ્યું છે, બહુ જોરદાર કામ કરવાના છે. આ ચૂંટણી પંચ શું છે એની પહેલા એક નાનકડી વાત તમામ મિત્રોને કહી દઉં, એ આપણે ઇમ્પોર્ટન્ટ તો ભણવાનું જ છે, પણ મિત્રો એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હવેના યુગનું બહુ મોટું પાસું બનવાનું છે અને તમારું હથિયાર બનવાનું છે, બરાબર છે. તો career two four seven તમારા આ એઆઈ ને શીખવા માટે જબરદસ્ત ઘણા બધા ઓફર્સ લઈને આવ્યું છે, કોર્સ લઈને આવ્યું છે. જેન એઆઈ કોર્સ જે છે પીડબ્લ્યુસી પાવર્ડ પ્રોજેક્ટ છે, જેની અંદર એકસો સોળ કલાકના લાઈવ લેક્ચર્સ, છવ્વીસ કલાકના P W C project, mentorship, guest lecture, એની અંદર લો કોડ, નો કોડના એઆઈ સોલ્યુશન બિલ્ડિંગ અને મલ્ટી મોડલ એઆઈ વર્કફ્લોઝ પણ મળશે અને બારથી વધારે જેન એઆઈ ટૂલ્સ તમને શીખવા મળવાના છે, બરાબર છે. પંદર મિની પ્રોજેક્ટ, એક કેપસ્ટોન અને બે પીડબ્લ્યુસી પ્રોજેક્ટ પણ તમને શીખવા મળવાના છે. તો નવી બેચ બાવીસ નવેમ્બરે ચાલુ થાય છે. આપણા ચેટ બોક્સમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને તમારે વધુ માહિતી જાણવી હોય તો આ વેબસાઇટ ઉપર આવી જાઓ, પોતાનો નંબર નાખો એટલે સામેથી કોલ આવશે રિક્વેસ્ટ કોલ બેકમાં, બરાબર છે. બધા જ પ્રોગ્રામ જોવા હોય એઆઈ ના જુદા જુદા તો આના ઉપર ક્લિક કરીને જઈ શકો છો. એના બાદ જે છે તમારે વધુ કોર્સ એક્સપ્લોર કરવા હોય તો ત્યાં પણ કરી શકો છો, બરાબર છે. અને ડાઉનલોડ બ્રોશર, તમારે કોઈ બ્રોશર ડાઉનલોડ કરવું હોય તો પણ કરી શકો છો, બરાબર છે. અહીંયા નંબર પણ આપેલો છે, નંબર દ્વારા પણ તમારે nine six six seven zero seven one zero five four ઉપર તમે ફોન કરીને વધુ માહિતી પણ મેળવી શકો છો અને તમારા તમામ પ્રશ્નોના જવાબ અહીંયા મળી રહેશે, બરાબર છે? તો એઆઈ જે નેક્સ્ટ જનરેશન ટૂલ છે એનાથી તમે જોરદાર વાકેફ થઈ શકો છો લાઈવ કોર્સ દ્વારા, અને એમાં પીડબ્લ્યુસી નું અને નાસ્કોમનું તમને સર્ટિફિકેટ મળે છે. ઓકે, ઇલેક્શન કમિશનની આપણે વાત કરીએ તો એની સ્થાપના થઈ હતી પચીસ જાન્યુઆરીએ, એટલે રાષ્ટ્રીય પર્યટન દિવસ અને રાષ્ટ્રીય મતદાતા દિવસ બંને જોડે ઉજવીએ છીએ પચીસ જાન્યુઆરીએ, બરાબર છે? ઓકે, તો ચૂંટણી આયોગ બંધારણની ત્રણસો ચોવીસ થી ત્રણસો ઓગણત્રીસ કલમ સુધી આવે છે, બરાબર? ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની જોગવાઈ ત્રણસો ચોવીસ થી ત્રણસો ઓગણત્રીસ સુધી છે. ત્રણસો ચોવીસ હેઠળ ચૂંટણી પંચ કાર્ય કરે છે. આ એક સંવૈધાનિક સંસ્થા છે, બંધારણમાં છે એટલે વૈધાનિક સંસ્થા છે. ઓગણીસો પચાસમાં આયોગની સ્થાપના વખતે એક જ મુખ્ય ચૂંટણી કમિશનર હતા. એના બાદ ઓગણીસો નેવ્યાસીમાં છેક તમે વિચાર કરો ઓગણચાલીસ વર્ષ બાદ બીજા બે અન્ય એમને મદદ કરવા માટે નિયુક્ત થયા છે, બરાબર? જે ચૂંટણી કમિશનરના સુપ્રીમ કોર્ટના જજ જેમ લોકસભા અને રાજ્યસભામાં બે તૃતીયાંશ બહુમતીથી એમને દૂર કરવા હોય તો ખરડો પસાર કરીને પદ ઉપરથી દૂર કરી શકાય છે, પણ તમારી પાસે એમના સમક્ષ, બરાબર છે, એ સ્ટ્રોંગ એવિડન્સ હોવા જોઈએ. તો હાલ જે પગાર છે સર્વોચ્ચ ભારતમાં અઢી લાખ છે. આઠમું પગાર પંચ આવશે એટલે સાડા છ લાખ રૂપિયા પગાર થઈ જશે, બરાબર છે? હાલ સુપ્રીમ કોર્ટના જજ જેટલા પગાર ભથ્થા મળે, સુપ્રીમ કોર્ટના જજને જે રીતે દૂર કરવા હોય, બરાબર, મહાભિયોગ પ્રક્રિયાથી, એ રીતે જ આપણા જે ચૂંટણી પંચના પણ મુખ્ય કમિશનરને કરી શકાય છે. એમનો કાર્યકાળ છ વર્ષ કે પાસઠ વર્ષની ઉંમર જે પહેલા હોય તે, છ વર્ષ કે પાસઠ વર્ષની ઉંમર, બરાબર. ભારતના પ્રથમ ચૂંટણી કમિશનર કોણ હતા? સુકુમાર સેન. અને હાલના કોણ છે મુખ્ય? જ્ઞાનેશ કુમાર છે. અન્ય બે કયા છે? ડોક્ટર સુખબીરસિંહ સંધુ અને ડોક્ટર વિવેક જોશી, બરાબર છે? આ અન્ય બે છે. તો આ આટલી માહિતી તમારે ખાસ યાદ રાખવાની છે, બરાબર? આટલી માહિતી તમારે ખાસ યાદ રાખવાની છે. અને આપણા ભારતની અંદર હવે શું થવાનું છે? આ ચૂંટણીની અંદર જે છે એસઆઈઆર થવાનું છે. તો આવા નવા નવા મુદ્દાઓ સાથે આપણે મળતા રહેશું અને તમે જોડાયેલા રહો આપણા આ career two four seven Gujarat ની યુટ્યુબ ચેનલ સાથે. તો મળતા રહીશું. જય હિન્દ.